ચોમાસું શરૂ થતાં જ તમે જોશો કે શરીરમાં એકાએક ખંજવાળ શરૂ થઈ જતી હોય છે. એકાએક તમને ખંજવાળ્યા જ રાખો છો, કોઈ એક જગ્યાએ, કોઈ આખા શરીરમાં સતત ખંજવાળ્યા કરો છો. આવું શા માટે થતું હોય છે? તો એના વિશેનો આજે આ વીડિયો મેં બનાવ્યો છે. ફ્રેન્ડ્સ, ચોમાસું શરૂ થતાં જો તમને ખંજવાળ સતત થતી હોય તો તમારે ત્યારે ચેતી જવાની જરૂર છે, કારણ કે ફ્રેન્ડ્સ, કોઈ પણ જગ્યાએ જો સતત ખંજવાળ થતી હોય તો તમને ખસ થઈ ગઈ છે, ખરજવું થઈ ગયું છે કે પછી ધાધર થઈ ગઈ છે. આ ત્રણ વસ્તુ એવી છે જે ચોમાસામાં ખૂબ જ વકરી જાય છે. હા ફ્રેન્ડ્સ, ખૂબ જ વકરી જાય. વકરી એટલે કે એટલી હદે વધી જાય છે કે તેની તમે દવા લો છો ને તો પણ તે મટતું નથી. તો આવું શા માટે થાય છે? તો એના કારણો વિશે અને પછી તમારે શું નથી કરવાનું કે શું કરવાનું છે એના વિશે આપણે ચર્ચા કરવાની. ફ્રેન્ડ્સ, આ બધી વસ્તુ એટલે વધી જાય છે કારણ કે ચોમાસામાં તમે જોશો તો પ્રોપર જે સૂર્યપ્રકાશ આપણને મળવો જોઈએ એ પ્રકાશ મળતો નથી. પછી ફ્રેન્ડ્સ, કે જે તમે કપડાં પહેરો છો તો એ કપડામાં તમારે જોવો કે હલકી રહીને સ્મેલ આવતી હશે. પછી કપડાં છે ને તમે ગમે એટલા કોરા કરો ને તો પણ અમુક જગ્યાએ કપડાં લીલા જ રહે છે, યાની કે ઠંડા જ રહે છે, કોરા થતા નથી. તો જેના કારણે તમારા શરીરમાં ખંજવાળ આવે છે, પ્રોપર ધોવાતા નથી, કારણ કે ચોમાસામાં કપડાં પણ વધી જાય છે, કપડાં સૂકવવાની તકલીફ પણ વધી જાય છે. અને એનો પણ મેં એક વીડિયો મૂક્યો છે કે ચોમાસામાં કપડાં સુકાતા ન હોય કે વાસ આવતી હોય તો ત્યારે તમારે શું કરવું, વીડિયો જરૂર જોજો, જાણવા જેવો છે, એટલે માહિતી તમને થોડીક પણ મળશે ખરી. તો એના કારણે ખંજવાળ આવે છે. ત્રીજું ફ્રેન્ડ્સ, કે તમે જે કપડાં લીલા પહેરો છો તો સતત કપડાં છે ને ચોમાસામાં ટાઢા પહેરવાથી પણ તમને ખંજવાળ શરૂ થઈ જતી હોય છે. તો આ પણ કારણ હોઈ શકે અને જેના કારણે તમને ફ્રેન્ડ ધાધરની સમસ્યા વધી જશે. જે લોકોને સ્કિન પ્રોબ્લેમ હોય, સ્કિન પ્રોબ્લેમમાં બધી વસ્તુ આવી ગઈ, ખસ, ધાધરું, ખરોજું, બીજી ઓલ પ્રોબ્લેમ પણ આવી ગઈ છે ફ્રેન્ડ્સ. પછી એ ભલે તમને માથાના વાળમાં હોય, આંખની અંદર હોય કે પગને તળિયામાં હોય, આ કોઈ પણ જગ્યાએ તમને જો સ્કિન પ્રોબ્લેમ થઈ ગઈ હોય તો તમારે ચેતી જવાની જરૂર છે. તો હવે ચોમાસામાં ખાસ તો તમારે શું કરવાનું છે એ જોવો હવે. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે ચોમાસાની શરૂઆત થાઓ છે તો તમે જો મોસ્ટ ઓફ જોયું તો એ લોકોને ઉનાળામાં અળાઈ થઈ ગઈ હોય છે, ખૂબ જ અળાઈ થઈ ગઈ હોય છે. તો ચોમાસાની શરૂઆતમાં જે વરસાદ, પહેલો વરસાદ હોય એ ચોમાસામાં, એ વરસાદમાં જ્યારે આપણે નાહીએ છીએ ને તો એ અળાઈ મટી જાય છે. એ નેચરલી છે. મને પણ અળાઈ થઈ હતી અને મટી ગઈ વરસાદના પાણી. પણ એકવાર ઇનફ છે, બે વાર ઇનફ છે, પણ વારંવાર તમે જો વરસાદના પાણી નાહો છો તો તમને સ્કિન પ્રોબ્લેમ થવાની સૌથી વધારે શક્યતાઓ રહેલી છે કે થઈ જાય છે ફ્રેન્ડ્સ. જે લોકોને ધાધરની વારંવાર પ્રોબ્લેમ થતી હોય તો એ લોકોએ વરસાદના પાણી બિલકુલ નાહવું ન જોઈએ ફ્રેન્ડ. કે જો તમે એકવાર પલળી ગયા હોય તો એકદમ તમારે કોરું થઈ જવાનું છે. કોરું એટલે એકદમ કોરું થઈ જવાનું. કે પછી એવું નથી કે એસી ફૂલ ચાલુ કરી નાખું કે કુલર ફૂલ ચાલુ કરી નાખું કે પંખો ફૂલ ચાલુ કરી, તમારા કપડાં એકદમ સુકાયેલા હોવા જોઈએ, તમે પ્રોપર સુકાયેલા હોવા જોઈએ. કે તમારા ઘરમાં પણ એવું વાતાવરણ હોવું જોઈએ, થોડુંક ગરમ વાતાવરણ હોવું જોઈએ. એવું પણ વાતાવરણ નહીં કે તમને ભેજ લાગે. ભેજના કારણે ફ્રેન્ડ્સ, જે કપડાં તમે પહેર્યા છે એ કપડામાં પરસેવાની વાસ પડી રહે છે, એ કપડામાં પરસેવો સુકાઈ જાય છે અને તે જગ્યાએ ધાધર થવાની શક્યતા સૌથી વધારે રહેલી છે. તો આ વાતનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. બીજું કે જે લોકોને સ્કિન પ્રોબ્લેમ થઈ ગઈ છે એ લોકોએ પોતાનો પર્સનલી રૂમાલ રાખવાનો છે. જનરલી જે રૂમાલ બધા ઘરમાં યુઝ કરતા હોય એ રૂમાલ તમારે યુઝ નથી કરવાનો. તમારે પર્સનલી તમારો રૂમાલ અલગ રાખવાનો છે. તમારો સાબુન પણ અલગ રાખવાનો છે. જે બધા યુઝ કરતા હોય એ સાબુનને તમારે યુઝ નથી કરવાનો. તમારે દવાખાને જશો ને તો તમને ત્યાં પણ અલગથી સાબુન આપશે, એ સાબુનનું જ તમારે યુઝ કરવાનો છે. તમે જે કપડાં પહેરો છો ને ફ્રેન્ડ્સ, એ કપડાં જે તમને સ્કિન પ્રોબ્લેમ થઈ ગઈ છે તો તમારે એ કપડાં છે ને તમારી મમ્મી, તમારી બેન, તમારી ભાભી કે તમારી ફ્રેન્ડ લેડીઝ હોય તો એ વ્યક્તિને એ કપડાં ધોવા નથી દેવાના કે ધોબીને પણ ધોવા નથી દેવાના. કારણ કે મેં એવું પણ જાણ્યું છે કે ધોબી જે પણ કપડાં ધોવે છે તે બધા એક ખઠ્ઠામાં બકેટમાં કપડાં ભેગા કરે છે. એ પછી તમારા હોય, બીજાના હોય, કોઈ પણ વ્યક્તિના, તો બધેના એક સરખી પ્રોબ્લેમ નથી હોતી, બધાને અલગ અલગ પ્રોબ્લેમ હોય છે અને એમાંથી એક પ્રોબ્લેમ હોય છે સ્કિન પ્રોબ્લેમ હોય છે. જો કોઈ એક વ્યક્તિને સ્કિન પ્રોબ્લેમ થઈ હોય અને તમે જો ધોબીને કપડાં ધોવા દીધા હોય તો એ કપડાં તમારી પાસે આવશે અને તમને પણ પ્રોબ્લેમ થશે. તો ધોબીને પણ ધોવા નથી દેવાના, તમારી જાતે જ તમારા કપડાં એ ધોવાના છે. હા ફ્રેન્ડ્સ, તમારી જાતે જ કપડાં ધોવાના છે, લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, તમારી જાતે જ કપડાં ધોવાના છે. તમારા મમ્મી, ભાભી કે બહેનને આ કપડાં ધોવા દેવાના નથી, નહીં તમારા કારણે છે ને તમને જે પ્રોબ્લેમ થઈ છે ને એ તમારા રિલેટિવને થઈ જશે. તો આ વાતનું તમારે વધારે ધ્યાન રાખવાનું. ત્રીજું કે તમે જો ઓફિસ વર્ક કરતા હો કે ઓફિસે જતા હો તો તમે સતત તમારા મોજા પહેરેલા હોય છે. તમારા બાળકને પણ તમે જોશો કે નિશાળે જતા હોય તો તેમણે પણ મોજા પહેરેલા હોય છે. હવે મોજા પહેરેલા હોય તો પગમાં હવા નથી જતી, જેને કારણે સ્કિન પ્રોબ્લેમ થઈ જાય છે. મોજા પલળેલા હોય છે. અત્યારે ચોમાસામાં તમે જોશો તો 3-4 મહિના તો એવા જ હોય છે કે જે સતત તે અઠવાડિયામાં 2 થી 3 વાર વરસાદના પાણીમાં પલળીને બાળકો આવતા હોય છે. તો તમારા બાળકને ખાસ એ કહેવાનું છે કે મોજા જો પલળી ગયા હોય નિશાળે જતાં પહેલાં તો તમારે મોજા બીજા એક્સ્ટ્રા તમારા બાળકને આપવાના છે, જેનાથી એ મોજા કાઢી નાખે. હા ફ્રેન્ડ્સ, એ મોજા કાઢી અને ત્યાં સૂકવી નાખે. નિશાળમાં વ્યવસ્થા હોય છે, બેન્ચીસની નીચે જગ્યા હોય છે, ત્યાં મોજા સૂકવી નાખે કે અંદર ઠેલીમાં મૂકી દે અને તમે એ મોજા બદલાવવાનું કહો, જેનાથી તમને અહીંયા સ્કિન પ્રોબ્લેમ ન થાય. જે પગની આંગળી હોય છે ને, તમે જોશો આ પગની આંગળી છે, એક્ઝામ્પલ આપું છું, પગની આંગળી છે તો અહીંયા હવા નથી જતી. પગની આંગળી જોઈન્ટ હશે, તમારે જોવું જોઈએ આવી રીતે જોઈન્ટ હશે. આપણે આ છૂટા છે ને એવી રીતે નહીં હોય, આવી રીતે જોઈન્ટ હશે, બધા ચારે ચાર આંગળા છે ને જોઈન્ટ હશે. તો આ જગ્યાએ છે ને ફ્રેન્ડ્સ મેલ જમા થઈ જાય છે, ગંદકી જમા થઈ જાય છે, એ હવા નથી જતી, તો તે જગ્યાએ ફંગલ ઇન્ફેક્શન થઈ જતું હોય છે. તો આ વાતનું તમારે ધ્યાનમાં રાખવાનું છે. ત્રીજું, ચોમાસામાં તમારે તળેલી વસ્તુ નથી ખાવાની. ખાસ કરીને જે લોકોને સ્કિન પ્રોબ્લેમ હોય, ખંજવાળ ખૂબ જ આવતી હોય, તો તે લોકોએ તળેલી વસ્તુ નથી ખાવાની, આથાવાળી વસ્તુ નથી ખાવાની, ખૂબ જ ખટાશવાળી વસ્તુ પણ નથી ખાવાની અને બહારના જંક ફૂડ તો બંધ જ કરી નાખજો, જેનાથી સ્કિન પ્રોબ્લેમ ન થાય. કારણ કે એ વ્યક્તિને નથી, આપણને એ નથી ખબર કે એ વ્યક્તિને સ્કિન પ્રોબ્લેમ છે કે નહીં. કારણ કે બહારમાં જે બહારે આપણે રેસ્ટોરન્ટમાં કે હોટલમાં જઈએ છીએ તો આપણને ખબર જ નથી હોતી કે જે રસોઈયા હોય છે તેને કઈ પ્રોબ્લેમ છે, કારણ કે જો એને સ્કિન પ્રોબ્લેમ થઈ તો તમને પણ થવાની શક્યતા સૌથી વધારે રહેલી છે. લાસ્ટનો એક ઉપાય બતાવી દઉં કે લાસ્ટમાં તમારે શું કરવાનું. ફ્રેન્ડ્સ, તમે જો ખૂબ જ ટાઈટ કપડાં પહેરતા હોવ છો તો એ કપડાં ટાઈટ પહેરવાનું બંધ કરી નાખો, કારણ કે ટાઈટ કપડાં પહેરવાથી ચોમાસામાં ખાસ તો એ જગ્યાએ હવા નથી જતી, એ જગ્યાએ એકદમ ચુસ્ત રહે છે, એકદમ શરીરને ચોંટીને રહે છે. પછી અહીંયા શું થાય છે, ફંગલ ઇન્ફેક્શન થઈ જતું હોય છે. આ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે. તો ચોમાસામાં જો તમને સતત ખંજવાળ આવતી હોય તો તમારે આ વસ્તુનું બધું ધ્યાન રાખશો તો તમને કંઈ પણ પ્રોબ્લેમ થશે નહીં. તો તેની માટે બાય બાય.